નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે છવ્વીસ બેઠકમાંથી પંદર બેઠકમાં ઉપર બીજેપીએ પોતાના ઉમેદવારોની નામની ઘોષણા કરી દીધી છે, એટલે મૂર્તિયા હવે નક્કી થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીના પંદર મૂર્તિયાઓના નામ આવી ગયા છે, જેની અંદર તમને મેપથી સમજાવીએ કે કઈ કઈ જગ્યાએ કઈ કઈ સીટ ઉપર આ મૂર્તિયા નક્કી થઈ ગયા છે. જેની અંદર સૌથી પહેલાં તો તમને બતાડી દઈએ કે કચ્છની જે સીટ છે અહીંયા આગળ વિનોદ ચાવડા જે પહેલાં સાંસદ હતા તેમને ટિકિટ આપવામાં આવી છે, એટલે કે રિપીટ કરવામાં આવ્યા છે. સાથે જામનગરની જે સીટ છે ત્યાં આગળ પૂનમ માડમને રિપીટ કરવામાં આવ્યા છે. પહેલાંથી જ કહેવાતું હતું કે પૂનમ માડમ જે છે તેમને રિપીટ કરવામાં આવી શકે છે, એટલે પૂનમ માડમને રિપીટ કરવામાં આવ્યા છે. સાથે સાથે પોરબંદર, પોરબંદરની સીટ ઉપર મનસુખ માંડવિયાને અહીંયા આગળ કેન્દ્રીય મંત્રી છે મનસુખ માંડવિયાને આ ટિકિટ આપવામાં આવી છે પોરબંદર સીટની. અને દિલચસ્પ વસ્તુ તો એ છે કે મનસુખ માંડવિયા માટે એવું કહેવાતું હતું કે તેઓ ભાવનગરની અંદર તૈયારી કરી રહ્યા છે, પરંતુ તેમને મનસુખ માંડવિયાને પોરબંદરથી ટિકિટ આપવામાં આવી છે. હવે પોરબંદરમાં જે સમીકરણો છે, લેવા પાટીદારના જે સમીકરણો છે તે ઠીક બેસે છે તેવું માનવું છે અને તેના જ કારણે અહીંયા આગળ મનસુખ માંડવિયાને ટિકિટ આપવામાં આવી છે. જયેશ રાદડિયાનું નામ ચર્ચાતું હતું, પરંતુ મનસુખ માંડવિયાને ટિકિટ આપવામાં આવી છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો જુનાગઢની સીટ ઉપર હજી સુધી નામ અનાઉન્સ કરવામાં નથી આવ્યું, કારણ કે વિવાદ એ છે કે જુનાગઢ ઉપર કોઈ એવી વ્યક્તિને ટિકિટ આપવી પડે કે જે બહુ જ સ્ટ્રોંગ છે, કારણ કે જુનાગઢની અંદર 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 બીજેપીની અંદર પણ ઝઘડા પુષ્કળ છે. સામે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે, એ લોકો હવે ગઠબંધનમાં ઇલેક્શન લડવાના છે. વિધાનસભાના રિઝલ્ટનું કેલ્ક્યુલેશન જોઈએ તો વિધાનસભાના રિઝલ્ટના કેલ્ક્યુલેશન પ્રમાણે જુનાગઢની જે સીટ છે એ ભારતીય જનતા પાર્ટી માટે કડક સીટ કહેવાઈ રહી છે. અહીંયા આગળ જે જીતવું તેમના માટે થોડું ટફ, કારણ કે મહેનત વધારે કરવી પડે તેવી સીટ છે, એટલે તેના ઉપર કેન્ડિડેટનું નામ અત્યારે અનાઉન્સ કરવામાં નથી આવ્યું. આ ઉપરાંત રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે. પુરુષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા બંને કેન્દ્રમાં મંત્રી હતા. જો ઓવરઓલ જોવા જઈએ તો લગભગ સાડત્રીસ એવા મંત્રી છે જે લોકોને ટિકિટ આપવામાં આવી છે અને મંત્રીના એ લિસ્ટમાં ગુજરાતના ખેડાના દેવુસિંહ ચૌહાણને પણ ટિકિટ આપવામાં આવી છે, તેમને પણ રિપીટ કરવામાં આવ્યા છે. મનસુખ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલા અને દેવુસિંહ ચૌહાણ. અને જો રાજકોટની વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલા કહેવાય છે કે કડવા પાટીદાર છે, પણ કડવા પાટીદારનું જે સોગટું છે, એટલે જાતિવાદી કેલ્ક્યુલેશનની અંદર જે સમાજનું સોગટું છે એ એકદમ પરફેક્ટ બેસે છે મનસુ પુરુષોત્તમ રૂપાલા માટે, એટલે રાજકોટની સીટ ઉપરથી પુરુષોત્તમભાઈને ટિકિટ આપવામાં આવી છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે બનાસકાંઠાની, બનાસકાંઠામાં ડૉક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે. ડૉક્ટર રેખાબેન ચૌધરી આમ તો જોવા જઈએ તો સહકારી ક્ષેત્રનું એક બહુ મોટું નામ કહેવામાં આવે છે તેવા ગબાભાઈ ચૌધરીના દીકરી જે છે તેમને ટિકિટ આપવામાં આવી છે અને બનાસ ડેરીના જેઓ સ્થાપક હતા અને રેખા ચૌધરી પોતે રાજનીતિમાં છે, ડૉક્ટર છે અને તેમને ટિકિટ આપવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી. એટલે હવે અહીંયા બનાસકાંઠાથી કોંગ્રેસ કોને ટિકિટ આપે છે તે જોવાનું ખૂબ જ દિલચસ્પ રહેશે, કારણ કે બનાસકાંઠાની અંદર મહિલા વર્સિસ મહિલાનો આ જંગ થઈ શકે છે, કેમ કે ગેનીબેન ઠાકોરનું નામ જે છે તે ચર્ચામાં છે અને ગેનીબેન ઠાકોરને પણ ટિકિટ આપી શકે છે તેવી ચર્ચા થઈ રહી છે. અને ગેનીબેન સાથે જ્યારે મેં વાત કરી હતી તો તમને બતાડું કે ગેનીબેને ટિકિટને લઈને શું કીધું હતું તે સાંભળીએ. ગેનીબેન પોતે લોકસભા લડશે?
આમ હું અત્યારે હાલ ધારાસભ્ય તરીકે બે હજાર સત્યાવીસ સુધી છું. મારી કોઈ પાર્ટી પાસે માગણી નથી, પણ આ સમયની અંદર જે કાંઈ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી જે નિર્ણય લે એ અમારા માટે શિરોમાન્ય રહે છે.
અચ્છા, પાર્ટી કહેશે કે લડવાનું છે તો લડશો?
પાર્ટી પાર્ટીનો અને બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના કાર્યકરોનો અને જે મોવડી મંડળનો નિર્ણય છે એ પ્રજા માટે કોઈ પણ આગેવાનનો આગેવાનનો નિર્ણય નહીં, પણ પ્રજા અને પાર્ટીનો નિર્ણય મારા માટે શિરોમાન્ય છે.
ચલો, આ હતા ગેનીબેન ઠાકોર, જેમનું કહેવું છે કે પાર્ટીનો નિર્ણય શિરોમાન્ય રહેશે. ગેનીબેન તો કહી રહ્યા છે કે પાર્ટી ટિકિટ આપશે તો હું લડીશ, પરંતુ હવે આગળ જો જોવા જઈએ તો સૌથી દિલચસ્પ અત્યારે જે જંગ થઈ ગયો છે અને પાટણની વાત કરવામાં આવે તો પાટણ ભરતજી ડાભીને જ રિપીટ કરવામાં આવ્યા છે. ઠાકોર વોટ બેંક અહીંયા આગળ તેમનું પ્રભુત્વ છે. હવે ઠાકોરમાં કોંગ્રેસ કોને ટિકિટ આપશે? ત્યાં આગળ જગદીશ ઠાકોરના નામની ચર્ચા ચાલી રહી છે, પણ જગદીશ ઠાકોર એ જ રિપીટ કરવામાં આવશે, એ જ પાંચ ચહેરાને આપવામાં આવશે એવું જો થાય તો ભરતજી ડાભીની જે જીત છે તે વન સાઇડેડ ગણવામાં આવી રહી છે. અને જો તેવું નહીં થયું અને અહીંયા કોઈ નવો ચહેરો મૂકવામાં આવે, કાં તો પછી ગેનીબેન ઠાકોરને પાટણની સીટ ઉપરથી લડાવવામાં આવે, તો પણ એવું કે માનવામાં આવી રહ્યું છે કે પાટણ ઉપર જે જંગ છે તે દિલચસ્પ થઈ જશે, કારણ કે ગેનીબેન જે છે તેમના માટે એવું કહેવાય છે કે લડાયક લેડી તરીકે તેમને જાણીતા છે અને ઉત્તર ગુજરાતની અંદર તો તેમને લોકો બહુ માને છે અને ત્યાં ઠાકોરની વસ્તી પણ સારી એવી પ્રમાણમાં છે. એટલે પાટણની સીટ ઉપરથી જો ગેનીબેનને ટિકિટ આપવામાં આવે કોંગ્રેસ તરફથી તો એ જંગ વધારે દિલચસ્પ થઈ જશે. જો બનાસકાંઠામાંથી આપવામાં આવી તો મહિલા વર્સિસ મહિલાનો આ આખો જંગ રહેશે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો મહેસાણામાં હજી ટિકિટની ઘોષણા નથી કરવામાં આવી, સાબરકાંઠાને લઈને પણ ટિકિટની ઘોષણા નથી કરવામાં આવી, પરંતુ અમદાવાદ ઈસ્ટ જે છે તેને લઈને ટિકિટની ઘોષણા કરી દેવામાં આવી છે. અમદાવાદ પશ્ચિમ દિનેશ મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. નવો ચહેરો છે કિરીટ પરમાર, ત્રણ વાર ત્યાંથી સાંસદ રહ્યા છે, તેમને હવે ટિકિટ નથી આપવામાં આવી. અહીંયા આગળ જેને કહી શકાય કે કિરીટ પરમારને કટ કરવામાં આવ્યા છે બીજેપી દ્વારા. કિરીટ પરમાર નામ ઘણું ચર્ચાયું છે અને ઘણા બધા ચર્ચામાં પણ રહેતું આવ્યું છે, સમયે સમયે અલગ અલગ વિવાદો સાથે પણ જોડાયું છે. એટલે કિરીટ પરમારની જે ટિકિટ છે તે કાપી નાખવામાં આવી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં બીજી અન્ય ટિકિટ જે છે, આની સાથે પંચમહાલમાં ટિકિટ આપીની ઘોષણા કરી દેવામાં આવી છે. પંચમહાલમાં રાજપાલ જાદવને ટિકિટ આપવામાં આવી છે. અહીંયા આગળ કેન્ડિડેટ જે છે તે ચેન્જ કરવામાં આવ્યા છે. આ પહેલાં જે કેન્ડિડેટ હતા તેમને ચેન્જ કરીને અહીંયા પણ નો રિપીટ થિયરી લાગુ કરવામાં આવી છે અને કેન્ડિડેટને ચેન્જ કરવામાં આવ્યા છે. સાથે સાથે જો વાત કરવામાં આવે દાહોદ, તો જસવંતસિંહ ભાભોરને જ રિપીટ કરવામાં આવ્યા છે. જસવંતસિંહ ભાભોરનું નામ જે છે પહેલેથી જ ચર્ચામાં હતું કે દાહોદ સીટ ઉપરથી તેમને રિપીટ કરવામાં આવે. એક ખૂબ સારું જાણીતું એવું ભારતીય જનતા પાર્ટીનું નામ છે, એટલે જસવંતસિંહ ભાભોરને જ અહીંયાથી ટિકિટ આપવામાં આવી છે. આ ઉપરાંત જો વાત કરીએ તો આણંદની જે સીટ છે, આણંદની આ સીટ ઉપરથી મિતેશ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. એટલે જે મધ્ય ગુજરાતની ટોટલ સીટ્સ છે એની અંદર વડોદરાની સીટ અને છોટા ઉદેપુરની સીટ, આ બંને સીટ બાકી રહેશે. ત્યાં હજી સુધી કેન્ડિડેટનું નામ અનાઉન્સ કરવામાં નથી આવ્યું. વડોદરામાં એવું કહેવાય રહ્યું છે કે સસ્પેન્સ ક્રિએટ થશે અને કોઈ આશ્ચર્યજનક નામ જે છે તે વડોદરાથી આવશે. રંજનબેન ભટ્ટને ટિકિટ નથી આપવાના એવી ચર્ચા સતત થોડા દિવસથી ચાલતી આવી છે. સાથે છોટા ઉદેપુર ગીતાબેનને રાઠવા, ગીતાબેન રાઠવા તેમને રિપીટ કરે છે કે નહીં એ પણ જોવાનું રહેશે, કારણ કે નારણ રાઠવા અને તેમનો દીકરો સંગ્રામસિંહ રાઠવા, આ બંને જણા એ હમણાં જ બીજેપી જોઈન કર્યું છે. એટલે જોઈન કર્યાના પંદર દિવસમાં જો તેમને ટિકિટ મળી જાય તો ખરેખર ભારતીય જનતા પાર્ટીના છેલ્લા ઘણા વર્ષોથી કામ કરતા જે સંનિષ્ઠ કાર્યકર છે તેમના માટે એક શોકિંગ ન્યૂઝ કહી શકાય. પરંતુ ક્યાંક ને ક્યાંક લાલો લાભ વગર નથી લોટતો અને છોટા ઉદેપુરની ઉપર નારણ રાઠવાએ પાર્ટી પરિવર્તન કરવાનું પણ કારણ આવું જ કંઈક જણાવાયું હતું અને તેમાં જે લાભ છે તે લાભ અહીંયા ટિકિટના સ્વરૂપમાં મળી શકે છે. ગાંધીનગરની વાત કરવામાં આવે, ગાંધીનગરથી અમિત શાહને રિપીટ કરવામાં આવ્યા છે, કેન્દ્રીય ગૃહમંત્રી તેમને રિપીટ કરવામાં આવ્યા છે અને તેમની તૈયારીઓ તો ઘણા વખતથી શરૂ થઈ ગઈ હતી અને એવું કહેવામાં આવી રહ્યું છે, જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે અમિત શાહે પોતાની જીત માટેનો જે ટાર્ગેટ છે તે દસ લાખથી વધારે વોટોની લીડથી રાખ્યો છે. એટલે ટોટલ વોટની જે લીડ છે એ દસ લાખ તેમને રાખેલી છે. કેટલી કોંગ્રેસના જે કેન્ડિડેટ હશે તેને એટલા ઓછા મત મળશે અને દસ લાખથી વધારેની લીડ સાથે અમિત શાહ અહીંયાથી જીતશે. આ ઉપરાંત સૌથી દિલચસ્પ ભરૂચની સીટ, ભરૂચની સીટ મનસુખ વસાવા વર્સિસ ચૈતર વસાવાનો આ જંગ છે અને ખૂબ જ દિલચસ્પ છે. કોંગ્રેસ અહીંયા પોતાનો કેન્ડિડેટ નથી ઉતારવાની, ગઠબંધન ઇન્ડિયા ગઠબંધનની અંદર જઈ રહ્યું છે.
ચૈતર વસાવા વર્સિસ મનસુખ વસાવા અને મનસુખ વસાવાને ટિકિટ આપીને આ જંગ વધારે ઇન્ટરેસ્ટિંગ થઈ ગયો છે, કારણ કે છેલ્લા છ ટર્મથી મનસુખ વસાવા અહીંયાથી સાંસદ છે અને છ ટર્મથી સાંસદ હોવાના કારણે મનસુખ વસાવાનું જે આદિવાસીઓ ઉપર પ્રભુત્વ છે તે અહીંયા આગળ છે અને ક્યાંક એક કહી શકાય કે એન્ટી ઇન્કમ્બન્સીની અસર જે છે તે અસર અહીંયા આગળ એટલી વધારે નહીં થાય, કારણ કે શહેરી વિસ્તારના વોટર પણ એટલા જ છે. પણ આદિવાસી વોટરની વાત કરવામાં આવે તો ત્રીસ ટકાની આજુબાજુ આદિવાસી વોટર છે, એટલે તેની પણ અસર અહીંયા આગળ ભરૂચ સીટ ઉપર આપણને જોવા મળી શકે. એટલે જોવાનું પણ દિલચસ્પ રહેશે કે કોણ અહીંયા કેવી રીતે જીતશે. સાથે નવસારીની વાત કરવામાં આવે તો નવસારીથી સી આર પાટીલને ટિકિટ આપવામાં આવી છે, એટલે અને બારડોલીની વાત કરવામાં આવે તો બારડોલીથી પ્રભુ વસાવાને ટિકિટ આપવામાં આવી છે. આમ જોવા જઈએ તો પંદર સીટોનું આ એક આખું કેલ્ક્યુલેશન છે. હજી જે સીટો બાકી રહી છે તેમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર અને વલસાડ, આટલી સીટ જે છે તે હજી પણ બાકી રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટી ત્યાં કોને ઉમેદવાર તરીકે ઊભા રાખે છે, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે પંદર કેન્ડિડેટના નામ અત્યારે અનાઉન્સ થઈ ચૂક્યા છે અને આ પંદર જે કેન્ડિડેટના નામ અનાઉન્સ થઈ ચૂક્યા છે તેની અંદર જોવા જઈએ તો ત્રણ મંત્રી, એટલે ત્રણ કરતાં ચાર મંત્રી રાધર, અમિત શાહ, મનસુખ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલા, દેવુસિંહ ચૌહાણ, આ ચાર મંત્રીને અત્યારે રિપીટ થિયરીમાં લેવામાં આવ્યા છે. એટલે ટોટલ રિપીટ થિયરીમાં જોવા જઈએ તો પંદરમાંથી દસ લોકો એવા છે જેને રિપીટ કરવામાં આવ્યા છે અને પાંચ લોકો એવા છે કે જેમને અહીંયા આગળ ફરી એ લોકો નવા છે જે પહેલીવાર ઇલેક્શન લડશે. એટલે આ ગુજરાતનું આખું ઇલેક્શનનો ડેટા છે. કોંગ્રેસમાં પણ જોવાની મજા આવશે કે કોંગ્રેસ કોને ટિકિટ આપે છે અને એ ટિકિટ આપશે છે આપે છે પછી જંગમાં કોણ બરાબરીનું છે, કોણ પ્લસ છે, કોણ માઇનસ છે, આ દરેક વસ્તુનું ડેટા એનાલિસિસ આપણે કરીશું. કોન્સ્ટિટ્યુન્સી વાઇઝ આપણે ડેટા એનાલિસિસ કરીશું કે કઈ ટિકિટ ઉપર કેટલા વોટર્સ છે, કઈ સમુદાયના છે, કયા સમાજ અને ત્યાં પલડું ભારે છે, આ દરેક એક ડેટા એનાલિસિસ સાથેનું તમને આ બતાડીશું. પરંતુ અત્યારનું પ્રમાણે જોવા જઈએ તો અત્યારના પ્રમાણે ભારતીય જનતા પાર્ટી આ એવી સીટો અનાઉન્સ કરી છે કે જે શ્યોર શોટ ભારતીય જનતા પાર્ટીને લાગી રહી છે કે આ સીટ અમે જીતી રહ્યા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.